શિહોર નજીક આવેલ સુરકાના ડેલા નજીક ટ્રેક્ટર ચાલકે બેફિકરાઈથી ચલાવીને 4થી 5 લોકોને અડફેટે લીધા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા, જ્યારે ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના હજુ કાળિયાબીડ ભગવતી સર્કલ નજીક હિટ એન્ડ રનની ઘટના બની હતી, જેમાં 4 લોકોને ગંભીર ઈજા પહોંચી હતી, જ્યારે જેમાં 2ના મોત નીપજ્યા હતા. બાદ આવી જ એક ઘટના સિહોરના સુરકાના ડેલા પાસે એક ટ્રેક્ટર ચાલકે બેફિકરાઈથી ચલાવીને 3થી 4 લોકોને અડફેટે લીધા હતા અને અફરાતફરી મચી જવા પામી હતી. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા, જ્યારે ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.